Amreli લેટરકાંડનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. એટલું જ નહીં, આ વિવાદમાં અત્યાર સુધી અનેક એવા ખુલાસા સામે આવ્યા. આરોપી દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, તેમાં પણ Kaushik Vekariya ઉપર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા હતા. પરંતુ હવે Kaushik Vekariyaને લઈને છેલ્લા ઘણા સમયથી એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે અને તેને જ લઈને કોંગ્રેસના મનીષ ભંડેરી દ્વારા એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli લેટરકાંડનો વિવાદ રાજકીય વિવાદ ક્યારે બની ગયો તે કોઈને ખબર ન રહી, કારણ કે જ્યારથી પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ત્યારથી જ આ વિવાદ એક રાજકીય વિવાદ બનીને બેઠી ગયો હતો. કારણ કે અનેક વખત રાજકીય નિષ્ણાંતો હોય કે પછી રાજકીય નેતાઓ હોય તે એક બાદ એક આને લઈને નિવેદનો આપતા ગયા અને આ વિવાદમાં નવા નવા ખુલાસા થતા ગયા. જો અંતે વાત કરવામાં આવે તો આરોપી અશોક માંગરોળિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ને અને એમાં જ એક ઓડિયોની સાથે એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો ને આને જ લઈને હવે મનીષ ભંડેરી છે તે મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો મનીષ ભંડેરીને સાંભળીએ કે તે આ ઓડિયોને લઈને તેની સાથે જ Kaushik Vekariya ઉપર નવા આક્ષેપો લગાડતા શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ amreli કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાની એક ઓડિયો ક્લિપ છે એ સોશિયલ મીડિયામાં ફરતી થઈ છે. ઓડિયો ક્લિપમાં સુરતના કોઈ અગ્રણી સાથે, સુરતના કોઈ ભાજપના નેતા સાથે કૌશિકભાઈ વેકરિયા છે એ વાત કરી રહ્યા છે અને વાત કરી રહ્યા છે amreli જે લેટરકાંડ થયું એમના એક આરોપી એટલે કે જસવંતગઢના સરપંચ અશોકભાઈ માંગરોળિયાની વાત કરી રહ્યા છે. એમના પિતાશ્રીનું અવસાન થયું હોય તો એમના પાણી ઢોળ માટે, એને છોડવા માટે, જામીન અપાવવા માટે સુરતના ભાજપના અગ્રણી કૌશિકભાઈ વેકરિયાને વિનંતી કરી રહ્યા છે. અને સામા પક્ષે કૌશિકભાઈ વેકરિયા સુરતના અગ્રણીને એવું કહે છે કે અશોકભાઈ માંગરોળિયાને જ્યારે પાંચ લાખની જ્યારે ગ્રામ પંચાયતમાં ઉચાપત કરી ત્યારે એમને મેં બચાવ્યા હતા, મેં એને જેલમાં નહોતા જવા દીધા. આવી વાત કૌશિકભાઈ વેકરિયા છે એ ભાજપના અગ્રણી સાથે ટેલિફોનમાં કરી રહ્યા છે. તો કૌશિકભાઈ વેકરિયાને કહેવા માંગુ છું, જો ખરેખર જો પાંચ લાખની ઉચાપત જસવંતગઢના સરપંચ અશોકભાઈ માંગરોળિયાએ કરી હોય અને તમે જો એને જેલમાં ન જવા દીધા હોય, એને બચાવ્યા હોય અને આ વાત સત્ય હોય, તો એનો મતલબ એવો થયો કે કૌશિકભાઈ વેકરિયા તમે કૌભાંડી વ્યક્તિઓ હોય, ભ્રષ્ટાચાર કરેલા વ્યક્તિઓ હોય એને બચાવો છો, એ તમારો ચહેરો છે એ આજ amreli વિધાનસભાની જનતા સમક્ષ ખુલ્લો પડી ગયો.
જો તમે ભ્રષ્ટાચારીઓને બચાવતા હોય, એને જેલમાં ન જવા દેતા હોય તમારા પાવરથી, એનો મતલબ કૌશિકભાઈ સાફ છે કે તમે પોતે આ ભ્રષ્ટાચારના આકા છો. તો તમે પાંચ લાખના ભ્રષ્ટાચારીને બચાવતા હોય તો તમે ખુદ કેટલો ભ્રષ્ટાચાર કરતા હશો? અને આ લેટર કાંડ જે થયું એ પણ એ જ છે ને કે તમારી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો, રેતી દારૂના ચાલીસ લાખના મહિને હપ્તાના આક્ષેપો તમારા ખુદ ભાજપના જ આગેવાનો છે એ કરી રહ્યા છે. અને એક મહિના કરતા વધારે સમયગાળો વીતી ગયો છતાં પણ આ તમારી સામે જે ચાલીસ લાખના હપ્તાનો આક્ષેપ થયો એમાં તમે મગનું નામ મરી નથી પડ્યું, તમે મૌન સેવીને બેઠા છો. એટલે એનો મતલબ એવો થયો, સ્પષ્ટ વાત છે કે ભ્રષ્ટાચારમાં તમે સંકળાયેલા છો, રેતી દારૂના તમે મહિને હપ્તા લ્યો છો અને તમારી મીઠી અને રહેમ નજર તળે સમગ્ર amreli જિલ્લાની અંદર આ ભ્રષ્ટાચારની માયાજાળ છે એ પથરાણી છે અને એના સરાગના એના આકા તમે છો. આજે amreli જિલ્લાની જનતા, amreli વિધાનસભાની જનતા આ કૌશિકભાઈ વેકરિયા તમારો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે. આનો જવાબ amreli વિધાનસભાની જનતા, amreli જિલ્લાની જનતા આવનાર ચૂંટણીઓમાં કૌશિકભાઈ તમને અને ભાજપ પક્ષને જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જે પ્રમાણે મનીષ ભંડેરીએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kaushik Vekariya ભ્રષ્ટાચારીઓને છાવરે છે, એટલું જ નહીં, જે તેમના દ્વારા વિવાદને દબાવવાની પણ જે કોશિશ કરવામાં આવી હતી તેને લઈને પણ તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. હવે જો વાત કરવામાં આવે ઓડિયો વિશેની, તો હવે ફરી એક વખત આપણે ઓડિયો પણ સાંભળીએ કે જે અશોક માંગરોળિયાની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન બહાર પાડવામાં આવ્યો હતો.
હલો,
શ્રી કૃષ્ણ સાહેબ.
હા નમસ્કાર.
આપણે સુરતથી વાત કરું છું, વિશાલભાઈ અંતાળા.
કોણ
વિશાલભાઈ અંતાળા વાત કરું, ભાજપના પ્રમુખ.
બોલો?
હવે આપણે અશોકભાઈ જેલા શીતલવાળા યા નહીં,
હમ
માંગોડિયા છે અશોકભાઈ કનુભાઈ, એટલે કાંઈક કરો ને કે પપ્પા કાલ પાણી જોર છે ને
હમ વડીલ, આ બારામાં મને ફોન નહીં કરો, આ બારામાં ફોન નહીં કરો, કારણ કે આવા લોકોને તમે ભલામણ કરો તમને કઈ થવું ન જોઈએ બોલું.
એમ સાહેબ, સોલ્વ તો કરો અમારું.
એમને આવા લોકોની ભલામણ કરો છો તમને ઓલું થવું ન જોઈએ જેને અમારી પ્રતિષ્ઠા પર ઘા કર્યો હોય અને એવા લોકોને આપણે ભલામણ કરીએ, આપણે છે અંદરથી ઓલું થવું જોઈએ,
હમ હમ
બરોબર? તમારી ઘરે કાલ કોઈ દીકરી, બેન દીકરી પર કોઈ ઘા કર્યો હોય અને એની ભલામણ કોઈ કરવા કેવું લાગે? આવી પોઝ એને કેવું થાય મને કયો એટલું.
સારું લાગે ને, સારું ન લાગે ને એમ.
હા, તો અમારી પ્રતિષ્ઠા ઉપર ઘા કરેલો છે
હમ
અને એની એની આપણે ભલામણ કરવી તો એના બા એનો બાપ વી ગયા દાખલા તરીકે, ત્યાં બેઠો બેઠો આ કરતો એને શરમ નહોતી આવતી? તઈ જ કરેલું છે એના.
કયો મને?
ભલે હવે તો હવે બીજો ધ્યાન રાખશે, કહી દઉં ને મેં એમને.
ના ના, ધ્યાન નહીં. મેં અગાઉ ચાર વર્ષ પહેલા જેથી ફીટ થતો હતો ને, પાંચ લાખ રૂપિયાની ઉસ્તાપત કરી હતી ને, તેથી કૌશિક વેકરિયાને બસાવ્યો હતો.
હમ હમ
જો એને ઈ ગણ નહોતો તેથી જેલમાં જતો હતો અને સરકારના પાંચ લાખ રૂપિયા સીધા ઘેરે વાપરી નાખ્યા હતા.
હમ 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 હમ
અને અને ઈ ગણ એને ન હોય, તમે કયો હું બીજી વાર ધ્યાન રાખે? હવે ધ્યાન તો અમારે એનું રાખવાનું છે કે ક્યાં એને લઈ લેવો.
હવે ખાલી હું તમારું ધ્યાન રાખશું તો હું કહી દઉં હર્ષભાઈને.
ના ભાઈ ના ના, આમાં અમારો અમારે ન હોય, કોઈ વસ્તુ ન થાય.
હા,
એ પોલીસ પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે, એમાં અમારે માથું ન મરાય.
વાંધો.
Amreli લેટરકાંડના વિવાદમાં હવે આગળ શું આવે છે તેની સાથે જ નિર્લિપ્ત રાયને જે તપાસ સોંપવામાં આવી છે તેનો રિપોર્ટ પણ હવે ક્યારે સબમિટ થાય છે તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.